ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજે તમારું બધાનું નવા બ્લોગમાં. આજે તારીખ છે 20 અને ગુરુવાર. આજે દાદાને અત્યાર સુધી નહોતું કહેવાનું વ્લોગમાં, પણ આજે એટલે કહેવાનું છે કે આજ તમે આજે વ્લોગ જોશો ને ત્યારે દાદાને એ ગામડે વૈયા ગયા છે. અને ખાસ ન કહેવાનું કારણ અમારે જાનુબેન જોઈ જાય વ્લોગમાં, એટલે આજે છે ને બા દાદા સાંજે જાય છે ગામડે અને કેટલા દી રોકાય તો પછી ત્યાં જાય પછી ખબર પડશે.
બેન પાછી
પહેલા જો ખબર પડી જાય ને, ગઈ વખતે બા દેહમાં એકલા ગયા હતા ને, લગભગ કેટલી ઘડી રોઈ હતી? હે, કોણ કોણ? બા ને જાનું બે રહે તો કેમ મળે કે કેટલા દિવસ આટલું જવાનું હોય? મૂળ 4 દી 5 દી જવાનું હતું. આ રિટર્ન ટિકિટ કેટલી તારીખે
આપણી ટિકિટ રિટર્ન નથી કરી.
એટલે જ્યારે ગામડે જાય ને ત્યારે 15 દી 20 દી મહિનો દી કાંઈ નક્કી ન હોય, એટલે જાનુબેનને બહુ તકલીફ પડે અને બે જણાને વધારે તકલીફ પડે. અમારે એક વેદાંતભાઈને ને જાનુબેનને. વેદાંત પહેલેથી એ રીતે ને જાનુબેન હવે રોવા મળ્યા. પહેલાં વેદાંત રોતો, હવે વેદાંત રોતો બંધ, મોટો થઈ ગયો.
મોટો થઈ ગયો.
1 વાગ્યાના 15 મિનિટે ઘરે પહોંચ્યા છે. આપણે ઘરે પહોંચવાનો ટાઈમ તો ફિક્સ છે, પણ જો ઓ ઘરે આવતા જાનુબેન ટી શર્ટ અને વેદાંતભાઈ 12મા ધોરણના બોર્ડની એક્ઝામની તૈયારી કરે છે. બાળકો જમવા બેસી ગયા છે. મસ્ત મેગી મસાલો શાકમાં નાખે છે. નાનો હવે ખાઈ લે ને, પેલા બધાએ ખાઈ લીધું. તું બધાની પહેલા બેઠી હોય ને બધાને છેલ્લે ન ખાઈ રે. અને કંઈક રીત હોય ને ખાવાની, આ રીતે બે બે રોટલી ખાધી, બધાએ ખાધી ખાધી, એક જ નથી ખાધી. હજી એમ ન બેહાય, ડીશ નીચે મૂકી દેવાય. એ તું પગ અગો રાખ અને માથા પર પગ રાખ. આ ઝડપથી. બા અને દાદા જાય છે ગામડે, એટલે આ છોકરો આવ્યો છે ઘેરે મળવા અને કંઈક લાવ્યો છે. આ એક ગામડે છે ને છોડ વાવવા હાટું લાવ્યો છે, ત્યાં અમારા ફળિયામાં વાવવા. એ હેનું છે? કોકોનું ઝાડ છે. ને આ ભાઈ આ આફ્રિકા ગયો તો અમારે રાકેશ, ત્યાંથી કોકોનું ઝાડ લઈને આવ્યો છે, એટલે એવડું મોટું સ્મગલિંગ કરીને લાવ્યો છે.
આફ્રિકાથી આવ્યું છે.
આ છોડવાને એવું લા એરપોર્ટમાં કઈ ચેક ન કરે કઈ? હે?
અંદર એમાં હતું, એમાં બેગમાં હતું કે
બોક્સમાં પેકિંગ કરે.
તો અહીંયા હું બોક્સમાં કરી દઉં.
આપણે તો જેમ એના તો ત્યાંથી ત્યાં લાવવું અઘરું પડે એટલે બોક્સમાં પેકિંગ કરીને લાવવું હોય.
તો 2-2.5 દિવસ થાય બોક્સ.
પેક થઈ જાય તો આ મોળી જાય ને કેટલું.
2-2.5 દિવસ થાય એટલે અહીંથી કેટલી ફ્લાઇટ ગઈ હતી?
ઇથોપિયા હોલ કર્યો હતો ને 6, 5-6 કલાક.
એવું તો એમાં તો વિજય કાકા હોતી જઈ આવ્યા છે.
એમાં ઓલામાં છે ને હજી એના ઓલામાં.
પાણી પાયું ને બે ત્રણ વાર પાણી.
પાણી પાયું.
લીંબુનું પાણી પીયું.
હજી આગળ મારે અહીંથી અમારી સોસાયટીના એક લીંબુડી છે, એક હારે 10 10ના ઝુમખા આવે. જોકે લીંબુ ઓલા છે.
બહુ પાણી ન આવે.
ઓલો શરબતના.
ના
આપણે આવ્યા છે.
હાલે શરબત પીવું આપણે ઉનાળામાં, શરબત ના હોય તો.
એના તો એના પણ આવે બહુ. એ આગળ ઓલા મનસુખ દાદાને કીધું આજે એ કે કાપી લેજો. કલમ કલમ જ વાળેલી હોય.
પાકે તો બહુ મસ્તી ના થાય, રસી એટલો નીકળે.
હમ હમ.
પડ્યા રેવા દેવા.
પણ બહુ ખાટું ન હોય.
એ એની પીવાની મજા જ એની આવે. લીંબુ.
શરબત પીવું હોય તો એની મજા આવે.
એની જ મજા.
તો એવું છે અત્યારે હવે ટાઈમ હજી 3:30 છે આપણે એને સાંજે કેટલા વાગ્યાનો ટાઈમ છે? કેટલા વાગ્યાનો ટાઈમ છે પપ્પા?
9:45.
હે, 9:45. 9:45નો ટાઈમ છે એટલે અત્યારે તો કાંઈ ઉતાવળ નથી.
અમને તો 8-9 વાગે.
પણ સાંજે બધા મૂકવા જાહું અને બસના વિડીયા લઈશું અને પાછું હવે આડું થોડાક દિવસ પૂરતું એકલા એકલા રહેવું હોય ઘરે. છોકરાઓને મજા નહીં આવે. આપણે તો કામે વૈયા જતા હોય પણ છોકરાને અમારે જાનુ દીદીને બા વગર જામતું નથી. હવે કેમ થાય જોઈએ. ખબર નહીં, કહી દીધું.
કીધું નથી.
ખબર નહીં પડી હોય, નકર તો અત્યારે મોઢું લાપસી ખાવા મળ્યું હોય.
અરે રોય રોય રોય.
અરે ઓલકાર મારા મમ્મી એકલા ગયા ને ખાલી લગ્નમાં ગયા હતા અઠવાડિયું, કે એવી રોય, કેટલી ઘડી રોય.
બે ત્રણ દિવસ કીધું તું.
જાનુ ઉપર છે.
કહેતા હતા ને 3 દિવસમાં પાછી વહી આવીશ. કેટલા દિવસ કર્યા?
બસ તો હવે ખબર નહીં, હજી ખબર નથી પડવા દીધી, પણ હાંજ જ પડશે જ.
પગે કેમ લાગે?
વેદાંત કેમ લાગે પગે?
વેદાંત પગે લાગે તો હું જોયા કરો, આમ કરી આમ પગે લાગતો જાય, જો જ્યાં હાથ અડે ને ત્યાં પગે.
બીવરાવતો એમ આમ કરીને ઝટકો મારીને વયો
આમ આમ આપણે આયલા જતા હોય તો વાંહેથી આમ કરે, દાદા આમ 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 ત્યાં આવતા હોય ને તો પડખેથી આમ મળતો હોય ને તો આમ કરે.
એમ આખો આ વાંકો વળીને લાગે, આ આખો વાંકો વળીને એમ તો લાગ્યો પછી.
ઓલા બે બિચારા વળે કેમ નથી.
ઓલા બે.
એક તો વાસે છે ઉપર. હું તો થોડો ટ્યુશન નથી ગયો.
એક તો અવતાર કાર્ય પૂરું કરવા આવ્યો છે.
હે?
એક તો અવતાર કાર્ય પૂરું કરવા આવ્યો છે.
નહીં.
કોમેન્ટ એવી કે લે, ભગવાન કે તમને મોકલો છે તમારી અહીંયા, એ કોમેન્ટ કઈ કોકને એવી હતી.
બહુ મોટું માણસ છે.
હા, મોટા માણસની જેમ.
તારે જઈલો કેમ પગે લાગે?
ધર્મેશ
પાછળથી.
પાછળથી એટલે?
પાછળથી બે હાથ.
પાછળથી હાથ આમ કરી દે. ગમે એ બાજુ ઊભો, એને આગળ આવવાનું નહીં આમ. જે બાજુ હાલ્યા જતા હતી, પાછળથી આવતો, પાછળથી.
હું તો એડી બાજુ પગે લાગે.
મોટા ભાઈથી જ રિવાજ.
અંગૂઠા બાજુ નહીં.
મોટા ભાઈથી જ રિવાજ થઈ ગયો છે તો. હા, મોટા ભાઈ એમ પગે લાગે.
દાદા લુંગી લેવા હતા, અહીંયા પડી ગઈ હકી લેલી. મેં કીધું કોનો શર્ટ સીવડાવવાનો છે એમ. શર્ટ જેવું લાગતું હતું એટલે મેં કીધું દાદા.
પણ એનું કાપડ ને શર્ટ ને પેટર્ન મળતું જ આવતું હોય, કા ચોકડી વાળું હોય કા લાઇનિંગ વાળું હોય.
મારે તો એ કાળું જ લઈ લેવું છે આગળ જઈને.
ત્યાં ટીમ બી મળે.
અહીંથી છે ને અમારે તો ઓલો ભાઈ આગળ લઈને એક સિલાઈ કરાવી નાખું ને ડબલ હાલે.
રાકેશ, એ હું જાઉં છું અને તું આમ આફ્રિકા જાય પેલા પાછો મળીને જાજે. ચાલો જાનો દીદી.
કઈ આફ્રિકા પાછું હમણાં જવાનું?
આવડો આ લઈને સેમ્પલ લઈને દેવા જવાનું.
આ તારી છે કે મારી છે? તારી છે. ક્યાં તમે આપતા હતા?
હાલ. હાલો જાનુ બેન.
હે?
ત્યાં પડી પલંગ ઉપર.
ટ્યુશનનો ટાઈમ થઈ ગયો બેટા, ટ્યુશન જઈ આવજો મારા દીકરા. હા, સમય થયો છે સાંજના 7 વાગ્યાને 45 મિનિટ અને હવે ઘરે જવા નીકળી ગયો છું. ઘરે જઈને દાદાને અને બાને બસ સ્ટેશન મૂકવા જવાના છે. સાંજે લગભગ 9:30નો કે 9:45નો ટાઈમ છે એમનો બસનો. અને હવે લગભગ એક મહિનાની આજુબાજુ આપણી સાથે બાન દાદા નહીં હોય, મહિનો તો લગભગ રોકાય છે. એકવાર અહીંથી દેહમાં જાય ને પછી ઘડીકમાં આવવાનું નામનો અહીંયા એને એટલી મજા આવે. અને ખરેખર અમને મન ન થાય, પણ શું કરવું, આવવું તો પડે જ. બાન દાદાને ક્યાં રોકાવાય એવું છે તો મજા કરે અને બીજું મોજ બીજું હું. તો આપણે ઘેરે જઈએ, ખાઈ પીને પછી દાદાને મૂકવા જઈએ અને બધે બસ સ્ટેશનના અને બધે જઈએ. ચાલો. હા, ઠોકી ગયા ને નાસ્તો હું જમીન ખાઈ બે ગયો કે હા, શું ખાધું?
પરોઠા, અથાણા, ચાર
કેમ લાગે ભરત જીતી જાય?
જીતી જાય ને, કોહલી ને ગિલ રમે છે.
હા, તો કાંઈ ઉપાધિ જેવું છે નહીં તો હું ખાઈ લઉં. કેમ તમારો રોટલો થેપલાની હાવ મને છે? હા, થેપલા આવવું હોય ત્યારે ખાઈ લેવાય, પછી ભાખરીની રોટલી હોય ને ત્યારે. ગલકાન શાકની વાત નથી કરતો હું, પરોઠાની વાત કરું છું. ગલકાન શાક ભલે ને ખાવ પરોઠા હારે. હે?
મરચું આપો.
આ મરચું નું કેમ મરચા કહેવાય, એટલા બધા કોણ ખાય?
ખાવ તો ખરા, પાંચ છ દઈ દે અંદર.
આ બધું મૂકી દે થેપલા, ખાલી મરચા ખાઈ લો.
ખાલી મરચા ખાઈ લે.
બોલ, શું કરે? પાંચ
એક નંબર ભાઈ, મારા પપ્પાએ બનાવેલો.
તારા પપ્પાએ મરચા
હાલ આમ, હાલ નીકળ. બહુ ખબર.
મોટું બંધ રાખને.
એમ ખોટા ખોટા આ માપા લે.
એટલે ભાઈ સાચી.
વળખાય વાંદરા, માલ ખાય મદારી, એમ જેવું કરશે.
ઓલી વખતે બનાવતી વિડીયામાં લેવાય ને બનાવતા હોય ત્યારે.
ન લઈ ગઈ નામે ચડાવી દઉં.
રેસીપી શીખી ગયા.
એ તું ઉપર તો જાતો, કામ કરે. બેઠી બેઠી વાતુનો વડા ઠોકે.
બંધ થઈ ગયું.
હાથ નથી આવતા, પગ નથી આવતા, શરીર આખું દુખે છે. ખાલી એક વસ્તુ જ નથી દુખતી. હું કહું?
માથું, જીભ, જીભ બંધ જ ન થાય. હા, ઈ છે ને.
એ તો આગળ પડે ને.
જીભડી બંધ જ ન થાય.
ખાવું કેમ?
આખું શરીર દુખે, જીભ સિવાય ન દુખે.
ખાવા આટલું હકાવો એમાં ક્યાં ના પડી? આ તો પણ બોલવાનું ચાલુ ને ચાલુ.
નૈતિક, જીભ હોય જીભ, એ ક્યાં આરામ કરે એ કહી દે. ઉપરના ભાગમાં કે હેઠળના ભાગમાં?
નીચેના ભાગમાં.
મૂંગો હોય તો જોજે ક્યાં આવી હોય જીભ.
બે મને બે બધું અડેલું.
ઉપરના ભાગમાં જ અડેલી હોય, કોઈ દી નીચે હું એમને બોલતા ન હોય ને, જીભ ક્યાં હોય જોઈ લેવાની.
હા, એ ઉપર જ અડેલું.
જીભ કોઈ દી નીચે આરામ ન કરે, ઉપર જ આરામ કરે.
હે? બા શું કરે છે? બા, બાયુને ઘસકાવો તમે, બાયુને ઘસકાવો, ડાયરેક્ટ ખો દઈ દે એટલે છે હું.
તો હવે બા ને દાદા દેહમાં જવાની પૂરી તૈયારી કરે છે.
એ એમ કે આપણે મળીએ તો તારે આવવાનું છે.
આવવાનું છે ને પરીક્ષા
પછી પપ્પાને એવું યાદ નહીં આવે ને.
ના ભાઈ, ના પપ્પા.
તારે દસમાની પરીક્ષા વાળું નહીં ચાલુ થઈ?
એ તો 10 દી પછી હોય.
10 દિવસ જવાનું છે.
મારે દસમું શરૂ થયું પહેલા દિવસ.
હે?
દસમું પત્યું એને કહેવાય.
દસમું ચાલુ થયું પહેલા દિવસથી તે મહેનત કરી હતી. અમે ક્યાં બહાર રહેવા વહી ગયા હતા ક્યાં કે અમે ક્યાં હતા? અમે ક્યાં આમ બહાર વહી ગયા હતા? હે?
તૈયારી કરી.
અમે આયા જ હતા ને એટલે અમને બધી ખબર તો છે ને. એટલે તમે કેમ થાય, ગોળો નહીં હાલે આપણો?
મમ્મી હારે ઓલું રાખજો ભાવ. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ
મારું આવે તો એવો ગીત યાદ ન આવે ને.
કયો?
એ તો એની મુઠ્ઠી જ વાળી પડે ભાગવાનું.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનો. દયાળુ જ માતું છે ને, એ યાદ રાખવાનું. મહા હેતવાળી દયાળી જમા.
યાદ રહે ત્યાં લગી રાખવાનું છે, એમાં ક્યાં ના.
હા, તો સર્વિસ થતી હોય ને ત્યારે બધું ભૂલાઈ જાય છે. ક્યાં નથી હું કેવું સારું થઈ હું પછી એકાત્રા સર્વિસ થાય હવે તો.
હવે નથી થતી હો.
નહીં.
હવે રાજી ખુશી જ હોય ને દાદા.
આજ રોવાનું નથી હોય કરવું ત્યાં.
એ તો તે દિવસે એ તો ખાલી
તેથી કોઈ ખોટું જ લાગી ગયું હતું.
પંખો ચાલુ કર.
ઓય, ઓય, લઈ લે, આ લે, હેડમાં.
મરચું મરચું આઈ નહીં ઊભી રે ને બાપા.
એ આય ઊભી રહે, આય પાસે ઊભી રહે આમ.
હું તો મારી રીતે સીધો ટકરાઈ ગયો.
હળવીતરો તો છે જ ને બાપા, હું કરીએ?
મારી પાસે
હાલો, મારો જાનકો દીકરો છે.
જાનકુડી મારી પાસે હાલ.
બા જાય છે ને એટલે જાનુબેન મળે છે બધાને.
હું ગીત આવડે પણ હું ગાય નહીં શકું. જો એનો હોય ને તો એ ગીત તો ગાય નહીં શકું. મને એવું છે.
ત્યાં વહી જતો ગાય ખોળા બે તો.
એ ગીત
હાલો દાદા, હું જાઉં છું ઉપર.
હા, હાલો.
પગે લાગ્યો.
16 તારીખે ત્રણ વાર લાગ્યો.
હા, વેડિયામ ન થાય લઈ લે.
દાદાએ દીધા દલડાના દાન, એ દાદાએ દીધા દલડાના દાન રે, એ દીકરીને જાવું વેગળું રે માણારા.
ગરમી થઈ ગઈ.
આ હોડા આવી ગયા કે દરબી નથી થઈ, રવાઈ ગયું. એ એ જળજળિયા ગયા.
માતાએ દીધા મમતા દાન, એ માતાએ દીધા મમતા દાન, દીકરીને તે વળાવશું રે માણારા.
એ દાદા, મારે ક્યાં જવાનું? સાતરણી.
એ ત્રણેયને જ જવાનું છે, આપણે તો જવાનું જ નથી. અને હું ત્યાં સુધી કઈ ગાય નહીં શકું એ પાકું છે. સાસરે, સાસરે.
તમને વળાવવાના.
તમને વળાવવાના છે, અમારે દીકરીને વળાવવાની નથી.
અમે ન વળવી.
પછી
કે હવે ન મળે.
વીરાએ દીધા વેલના દાન, એ વીરાએ દીધા વેલું દાન રે.
આ હું દેતા?
નહીં દે, કોણ દેવા?
વેલડીના દાન દે, વેલડીના દાન દે ભાઈ.
કઈ બહાર ના નહીં આવે કે ઈ જ તારા ભાઈ છે ઈ જ દે.
દીકરીને જાવું વેગળું રે માણારા.
શું કરવાનું રાજા?
આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરનો રે માણા રાજ.
એક દીકરી તે હારે તો મોકલવી જ પડે.
એ તો વાંધો છે.
મોકલી દો ને, કામ શું છે અહીંયા?
તમારું શું કામ છે તે?
કાંઈ કામ નથી અંદર વહી જાય કામ.
સૌથી વધારે રોવાનું છે નૈતિક, જે થાય.
નૈતિક જ રોવાનું.
હા ભલે, તો જોઈ લેજે તે દી જાનું હારે જાય ને સૌથી વધારે નૈતિક રોવાનો છે.
રોવાનો શોખ પેલા, જાનું પેલા.
ગીત ગાવાનું નહીંતર બહુ મન થાય. બોલો. વન રાતે વનમાં મીંડોળ જા.
ઊભો થઈને પગે લગાય બેઠા બેઠા.
લાગી લીધો તમારો.
બે વાર લાગી.
બીજી વાર લાગુ.
એટલે મળી જાય. એ તું તારી
હું તો 8 વાગ્યાનું લાગી.
એ 8 11 નહીં, 9.
સાયકલ લગાવજો બા થોડી.
મારી જાનકુડી.
થોડીક સાયકલ લગાવજો.
હો.
તું સાયકલ લગાય તું.
તું હકાવી.
અરે અમે હાઈટ વધે એમ.
તું વધારે. હવે અમારે હાઈટ વધશે.
તારે આવું છે?
થોડી આમ.
તારે આવું છે મૂકવા?
હં.
આ ટ્રાવેલર્સની ઓફિસ આવ્યા ને અમારી પેલા આ લોકો પોગી ગયા. બોલો, હાલીને અમારી પેલા પોગી ગયા. હા હા, અહીંયા ભાઈ આવો. ફોન ચાલુ છે, પપ્પા હારે ચાલુ હતો. હા વિજયભાઈ, અહીંયા ભાઈ આવો. એક કલાકની વાર છે. આ બસ દુકાન છે, પણ આમ તો બસમાં બેઠા હોય એવું લાગે. આગળથી તો કેવું આમ પેલા પોગી ગયા અમારી. હે, શું કીધું? આમાં સોનોગ્રાફી કરવાનું કીધું. કેવું છે પગમાં જોવો તો રહોળી જેવું કંઈક છે. તોડી નખાય, આમ કાણું પાડી દેવાય એટલે જેવો હોય નીકળી જાય. આ બસ સ્ટેશન મૂકવા આવ્યા ને 1 કલાકની વાર છે હજી. 9:45 પહોંચ્યા ને 10:45નો ટાઈમ છે. એટલે જો બધા 260 છે. હા, અમારા બધા માટે આઈસ્ક્રીમ લઈને, પોતાના માટે કોણ લઈને આવી? હા.
હવે જાનુબેનને સ્કૂલે જવામાં સવારમાં મોડું થાય એટલે એને થોડાક વહેલા મોકલી દીધા. બસ તો હજી નથી આવી, બસ આવવાની હજી અડધી કલાકની વાર છે. આવી જાય વહેલી ટાઈમે તો સારું. આવી છે એ આપણી બસ આવે છે, આ બસમાં જવાનું છે. મમ્મી, આ બસમાં જવાનું છે. ભાઈ તો કઈ હાલો ચાલો, હું લઈ લઉં. આ આપણો છે? હે, એ આપણો નથી ને? હા હા.
નહીં.
કેટલામાં સોફો છે?
આની પાસે છે.
થેલી ક્યાં ગઈ?
બ્લોગ બનાવો.
હા, તો બા અને દાદાને બસમાં બેસાડીને અમે બે ભાઈઓ હવે ઘરે આવી ગયા છે. જતા જતા બા જાનુને ને નૈતિકને મળીને થોડાક ઇમોશનલ થઈ ગયા હતા. પણ હવે બહુ લાંબો ટાઈમ નહીં, પણ 15 દિવસ કે 20-25 દિવસ રોકાશે અને પછી અમે જઈશું ત્યારે સાથે લેતા આવશું પાછા. હા, આ જ્યાંથી એની સામે કેમેરો આવે ને ત્યાં રેસ ફોન મૂકે, એવું કેમ હશે?
એવું કઈ.
હે, એવું જ છે તારું.
હજી લીધો હતો.
હા, ને એ પાછો એવર એ કાયમિકનો એક ડાયલોગ હજી લીધો તો, હજી આગળ જ લીધો તો.
પણ લીધો.
હે, એવું.
આ તો કેમ
હવે આવતીકાલથી અમારા ફેમિલીમાં બે સભ્યો રોજના વ્લોગમાં ઓછા આવશે, કેમ કે બા ને દાદા હવે ગયા છે ગામડે. લગભગ 15-20 દિવસ કે મહિનો, એનું ટાઈમનું કાંઈ ફિક્સ નથી હોતું. જેટલો સમય મજા આવે ત્યાં સુધી રહે અને એમ થાય કે હવે ઘર સાંભળે, સુરત બાળકોને બધા સાંભળે તો વહી આવે. ને હવે આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. જો તમને વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો સારી સારી. ચાલો મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં.